નમસ્કાર દર્શક મિત્રો, આપ નિહાળી રહ્યા છો S Live News bulletin. નજર નાખીએ અત્યાર સુધીના મુખ્ય સમાચારો પર. અમદાવાદમાં સ્વામી વિવેકાનંદ દિગ્વિજય દિવસની ભવ્ય ઉજવણી. કેરલા ટુરિઝમે વિઝિટ કેરલા યર અંતર્ગત એક વર્ષની યોજના જાહેર કરી. મોટેરાના સ્ટેડિયમને બે વર્ષમાં મેલબોર્ન કક્ષાનું આધુનિક બનાવાશે. રાણી શક્તિ મંદિરનો પાંત્રીસમો વાર્ષિક મહોત્સવ યોજાશે. શિકાગોમાં વિશ્વ ધર્મ પરિષદમાં અઢારસો ત્રાણુંમાં આજના દિવસે સ્વામી વિવેકાનંદે સિસ્ટર એન્ડ બ્રધર્સનું સંબોધન કરી ઐતિહાસિક સ્પીચ આપી હતી, જે નિમિત્તે આજે અમદાવાદ શહેરના એલિસબ્રિજ ટાઉન હોલ પાસે આવેલા સ્વામી વિવેકાનંદની પ્રતિમાને ફૂલહાર ચડાવી દિગ્વિજય દિવસની ઉજવણી કરવામાં આવી હતી. આ પ્રસંગે શહેરના મેયર મીનાક્ષી પટેલ સહિત ભાજપના કાર્યકરો તેમજ અગ્રણીઓ, મ્યુનિસિપલ કોર્પોરેશનના અધિકારીઓ ખાસ ઉપસ્થિત રહ્યા હતા અને તેઓને શ્રદ્ધાંજલિ અર્પણ કરી હતી. આ પ્રસંગે હાજર વિવિધ સ્કૂલના બાળકો એ પણ સ્વામી વિવેકાનંદની પ્રતિમાને ફૂલહાર અર્પણ કર્યા હતા. તેમજ આ પ્રસંગે સ્વામી વિવેકાનંદના સ્વામી વિવેકાનંદના જીવન ચરિત્ર વિશે માહિતી આપવામાં આવી હતી અને વિવેકાનંદની પ્રેરણા લઈ બાળકોને પણ પોતાના કામ પ્રત્યે લક્ષ્ય રાખી જ્યાં સુધી પતે નહીં ત્યાં સુધી વળગી રહેવાની શીખ મેયર મીનાક્ષીબેન પટેલે આપી હતી. વિશ્વભરમાં ગોડ ઓન કન્ટ્રી તરીકે પ્રખ્યાત કેરલા રજાઓ માણવાનું શ્રેષ્ઠ સ્થળ છે. અહીં સુંદર લેન્ડસ્કેપ, સમૃદ્ધ સંસ્કૃતિ અને વારસાના પ્રતીક સમાજ સ્થાપત્યોને લઈને તમામ મનમોહક સ્થળો છે, જે સ્થાનિક અને આંતરરાષ્ટ્રીય પ્રવાસીઓ માટે કેરલા હંમેશા પસંદગીનું સ્થળ રહ્યું છે. રાજ્ય સરકારે વધુ પ્રમાણમાં પ્રવાસીઓને આકર્ષવા માટે તૈયાર કરાયેલા વ્યૂ અને પ્રવાસીઓ માટે આયોજિત નવીન પહેલ તેમજ વર્ષ દરમિયાન યોજાનારા કાર્યક્રમોની જાણકારી માટે અમદાવાદમાં એક ખાસ કાર્યક્રમ રાખ્યો હતો, જે અંગે કેરલા ટુરિઝમના ડિરેક્ટર અને આઈપીએસ અધિકારી શેખ પારીથર અને કેરલા ટુરિઝમના સચિવ ડોક્ટર જી કમલાવર્ધને પત્રકારોને સંબોધતા જણાવ્યું હતું કે ઘરેલું અને આંતરરાષ્ટ્રીય પ્રવાસીઓ સરકાર દ્વારા કરાયેલી નવી પહેલ અને પ્રવાસન ઉદ્યોગના અપેક્ષિત વૃદ્ધિ દર બે હજાર પંદર સોળમાં માર્કેટિંગની યોજના તેમજ કેરળ ટુરિઝમના વિભાગને મળેલા એવોર્ડ્સ અને સન્માન અંગેની ની વાતચીત કરવામાં આવી હતી. તેમજ આગામી વર્ષ બે હજાર પંદર સોળમાં વધુ પ્રવાસીઓ આવે તે માટેનું પણ આયોજન કરવામાં આવ્યું છે, તેની પણ તેમણે જાણકારી આપી હતી.
Ahmedabad, I think, has become the number one contributor of Kerala G D P also. So people of Ahmedabad, ऐसा करते हैं ना, people of Ahmedabad सोचते हैं केरला उनका प्राइवेट प्रॉपर्टी. You know, Ahmedabad and Gujarat are number one contributor of India's G D P. Once you work hard for the increase the to contribute the growth of the India's G D P, you need some kind of relaxation, you can some of leisure. So when you think of leisure, most of the Gujarat people think first of Kerala.
વર્ષ બે હજાર ચૌદમાં સાત પોઈન્ટ એકોતેર ટકા પ્રવાસીઓનું આગમન થયું હતું, જે એક એચિવમેન્ટ છે તેમ પણ તેમણે જણાવ્યું હતું. તેમજ વર્ષ બે હજાર ચૌદ પંદરમાં કેરલા ટુરિઝમ દ્વારા વિવિધ શહેરો મુંબઈ, દિલ્હી, બેંગ્લોર, હૈદરાબાદ, અમદાવાદ, કલકત્તા અને સુરતમાં એક ખાસ કાર્યક્રમો યોજી લોકોને એક ખાસ પેકેજની જાહેરાત પણ કરવામાં આવી હતી, તે અંગેની પણ જાણકારી આપવામાં આવી હતી. અમદાવાદમાં મોટેરા સ્ટેડિયમ તરીકે પ્રસિદ્ધ સરદાર પટેલ ગુજરાત સ્ટેડિયમ ટૂંક સમયમાં નવેસરથી ઊભું કરવામાં આવશે. આવનારા બે એક વર્ષમાં નવા સ્ટેડિયમનું કામકાજ પૂર્ણ થઈ જશે. આજથી ગુજરાત સ્ટેડિયમ એટલે કે મોટેરા સ્ટેડિયમને ડિમોલિશનનું કામકાજ શરૂ કરવામાં આવ્યું છે. આ સાથે જ વડાપ્રધાન નરેન્દ્ર મોદી અને જીસીએના પ્રમુખ અમિત શાહના સ્વપ્ન પ્રમાણે મેલબોર્ન કક્ષાનું આધુનિક સ્ટેડિયમ અહીં આકાર લેશે અને તે વિશ્વનું સૌથી મોટું ક્રિકેટ સ્ટેડિયમ બનશે તેમ જીસીએના ઉપપ્રમુખ પરિમલ નથવાણી તથા જોઈન્ટ સેક્રેટરી જયેશ શાહે જણાવ્યું હતું. સરદાર પટેલ ગુજરાત સ્ટેડિયમ એક લાખ પ્રેક્ષકની ક્ષમતા ધરાવતું આંતરરાષ્ટ્રીય કક્ષાનું સ્ટેડિયમ બની જશે અને વર્તમાન સ્ટેડિયમને તોડવાનું કામકાજ પણ શરૂ કરવામાં આવ્યું છે. તેને ચાર મહિનામાં સંપૂર્ણ જમીનદોસ્ત કરી દેવામાં આવશે. નવા સ્ટેડિયમની નવી ડિઝાઇન તથા નિર્માણ પ્લાન અને એસ્ટિમેટેડ એસ્ટિમેટ ગુજરાત ક્રિકેટ એસોસિએશનના એક્ઝિક્યુટિવમાં મંજૂરી પણ મેળવી લેવામાં આવી છે અને તે સર્વાનુમતે પાસ કરવામાં આવ્યું છે. સ્ટેડિયમના ડિમોલિશનની કામગીરી શરૂઆત પહેલા પૂજા અર્ચના કરવામાં આવી હતી. જીસીએના ઉપપ્રમુખ પરિમલ નથવાણીએ જણાવ્યું કે વર્તમાન સ્ટેડિયમના બાંધકામને ધરાશયી કરવાનું કાર્ય ટૂંક સમયમાં જ શરૂ થઈ રહ્યું છે, જે જમીન દોસ્ત કર્યા બાદ જેને જમીન દોસ્ત કરતા ચાર મહિના લાગશે. તેમણે વધુમાં કહ્યું કે જીસીએ ખેલાડીઓ તેમજ પ્રેક્ષકો માટે તમામ અદ્યતન સુવિધાઓ અને સગવડો સાથેનું આંતરરાષ્ટ્રીય કક્ષાનું સ્ટેડિયમ ઊભું કરી રહ્યું છે. જોઈન્ટ સેક્રેટરી જયેશ શાહે જણાવ્યું કે નવા સ્ટેડિયમના નિર્માણમાં ભૂમિપૂજન બાદ લગભગ એકથી બે વર્ષ જેટલો સમય લાગશે. નવા સ્ટેડિયમમાં એસી બોક્સની સંખ્યા, હોસ્પિટાલિટી એરિયા તથા પાર્કિંગની સગવડમાં પણ વધારો કરવામાં આવનાર છે.
શહેરના રાણી શક્તિ સેવા સમિતિ દ્વારા દર વર્ષની જેમ આ વર્ષે પણ રાણી શક્તિ માતા મંદિર સાનિધ્યમાં વિવિધ ધાર્મિક, સામાજિક અને શૈક્ષણિક કાર્યક્રમોનું આયોજન કરવામાં આવ્યું છે. શહેરના રાણી શક્તિ સેવા સમિતિ દ્વારા દર વર્ષની જેમ આ વર્ષે પણ રાણી શક્તિ માતા મંદિરે ભાદ્રપદ અમાવસ નિમિત્તે ચૌદસ અને અમાવસ તેમજ ગણેશ ચતુર્થીના રોજ વિવિધ ધાર્મિક તેમજ સામાજિક કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું છે તેમ સંસ્થાના મંત્રી અશ્વિન ગુપ્તાએ જણાવ્યું હતું. તેમણે વધુમાં જણાવ્યું કે ભાદ્રપદ ચૌદસ તારીખ બાર સપ્ટેમ્બરના રોજ સવારે સાડા છ કલાકે મંગળા આરતી થશે. ત્યારબાદ છપ્પન ભોગ દર્શન બપોરે એક વાગ્યા સુધી ચાલશે. ત્યારબાદ બપોરના એક થી સાંજના પાંચ સુધી મહેંદી, સંગીત અને વેશભૂષાના કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું છે. સાંજે પાંચ કલાકે ઝાંખીના દર્શન થશે. ત્યારબાદ સાંજના સાત વાગે બેન્ડ વાજા સાથે સાંધ્ય આરતી કરાશે. આ ઉપરાંત સાંજે સાડા પાંચ કલાકે વરિષ્ઠ મહાનુભાવોનું સન્માન તેમજ વિદ્યાર્થીઓને ઇનામ વિતરણનો કાર્યક્રમ પણ યોજાશે. રાત્રે સાડા આઠ કલાકે મહાપ્રસાદનું પણ આયોજન કરાયું છે. જ્યારે તેરમીએ ભાદ્રપદ અમાવસ્યાના રોજ સવારે પાંચ કલાકે શાહીન શહેનાઈ વાદન સાથે મંગળા આરતી અને સવારે સાડા પાંચ થી બપોરે એક વાગ્યા સુધી છપ્પન ભોગ દર્શન થશે. તેમજ સાંજે સાડા પાંચ વાગે શોભાયાત્રાનું પણ આયોજન કરાયું છે, જેમાં એક સરખી સાડી પહેરીને બહેનો પાંચસો ધજાઓ લઈ નીકળશે. આ શોભાયાત્રા બાદ નૃત્ય નૃત્ય નાટિકાનું પણ આયોજન કરાયું છે. આ બે દિવસના કાર્યક્રમમાં એક લાખથી વધુ લોકો ભાગ લેશે તેમ સંસ્થાના સંજય ટિબ્રેવાલ, અજય અગ્રવાલ અને અશ્વિન ગુપ્તાએ સંયુક્ત રીતે જણાવ્યું હતું.
यहाँ का हमारा कार्यक्रम है ये भाद्रपद अमावस्या के दिन हम वार्षिक कार्यक्रम रखते हैं। ये दो दिन का कार्यक्रम होता है, चौदस भाद्रपद चौदस और अमावस्या। चौदस को यहाँ मंगल पाठ वगैरह होता है। सुहागन औरतें मंगल पाठ करती हैं, सब बैठ के हाथों में मेहंदी लगाती हैं और मंगल पाठ में भाग लेती हैं। और अमावस्या के दिन दादी का मेला भरता है। उस दिन लोग यहाँ पूजा अर्चना के लिए आते हैं और यहाँ अपनी परिवार के साथ पूजा अर्चना करके अपने आप को धन्य समझते हैं। यहाँ पर हर साल हजारों लोग की तादाद में यहाँ पर आते हैं और यहाँ वैरायटी जो प्रोग्राम होते हैं, जैसे भजन, दादी के भजन है, भजन संध्या वगैरह का आयोजन किया जाता है, बहुत सुंदर रूप से किया जाता है और लोगों को यहाँ आके बड़ी शांति मिलती है।
તો મિત્રો, આ હતા અત્યાર સુધીના મુખ્ય સમાચાર. સમાચારની ખાસ ગતિવિધિ માટે આપ નિહાળતા રહો S Live News bulletin. નમસ્કાર.